મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે લોધિકાના ખાંભાથી કુપોષિત બાળકોને દૂધ પ્રોટીન પાવડર આપવાના પ્રોજેક્ટનો શુભારંભ. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ આજે લોધિકા તાલુકાના ખાંભા ગામ ખાતેથી કુપોષિત બાળકોને દૂધ તથા પ્રોટીન પાવડર આપવાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો. લોધિકા તાલુકામાં સફળતા મળ્યા બાદ આ પ્રોજેક્ટને સમગ્ર જિલ્લામાં લાગુ કરવામાં આવશે. સુપોષિત ગુજરાત સુપોષિત ભારત અંતર્ગત રાજકોટ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા જિલ્લામાં કુપોષણ નાબૂદીની નવી પહેલ હેઠળ બાળકોને 90 દિવસ સુધી દૂધ પ્રોટીન પાવડર આપવાનો પાયલોટ પ્રોજેક્ટ લોધિકા તાલુકાથી શરૂ કરાયો છે. ખાંભા ગામના આંગણવાડી કેન્દ્ર ખાતે આજે સવારે આ પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરાવતા મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે લોધિકા તાલુકાના 886 બાળકોને રાજકોટ દૂધ ઉત્પાદક સંઘ તરફથી 3 માસ માટે દૂધના પાઉચ તેમજ rotary club of Rajkot prime દ્વારા પ્રોટીન પાવડરના ડબ્બા આપવામાં આવશે. સતત 90 દિવસ સુધી દૂધ પ્રોટીન પાવડર આરોગ્ય બાદ બાળકો સુપોષિત બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.